અશ્વત્થામાના અસ્ત્રથી પરીક્ષિતની રક્ષા અને કુંતીના સ્તુતિ અને રાજા યુધિષ્ઠિરનો શોક એ આપણે વર્ણવશું, ગાઈશું, સાંભળીશું. સુતે કહ્યું, પછી મરણ પામેલા અને તિલોદક શ્રાદ્ધ વગેરે પ્રેત રૂપે ઈચ્છતા પોતાના સંબંધીઓને જલાંજલિ આપવા શ્રી કૃષ્ણ સહિત પાંડવો સ્ત્રીઓને આગળ કરી ગંગા કિનારે ગયા. ત્યાં જળની અંજલિ આપી તેઓએ સર્વને વારંવાર ઘણો વિલાપ કરી શ્રી હરિના ચરણ કમળની રજથી પવિત્ર ગણાતી ગંગાના જળમાં સ્નાન કર્યું. પછી મુનિઓ સહિત શ્રી કૃષ્ણ ભગવાને નાના ભાઈઓ સાથે ત્યાં બેઠેલા યુધિષ્ઠિર, ધૃતરાષ્ટ્ર પુત્રના શોકથી પીડાતી ગાંધારી, કુંતી તથા દ્રૌપદી કે જેઓ યુદ્ધમાં સંબંધીઓ માર્યા જવાથી શોકાકુળ થયા હતા, તેઓ સર્વને પ્રાણીઓ તરફ કાળની ગતિ ઉપાય રહિત છે એમ દર્શાવી શાંત કર્યા. એ રીતે ભગવાને કૃષ્ણએ દુર્યોધન આદિ ધૂતારાઓએ હરી લીધેલું યુધિષ્ઠિરનું રાજ્ય પાછું અપાવી દ્રૌપદીના કેશ ખેંચવાથી નાશ પામેલા આયુષ્યવાળા દુષ્ટ દુર્યોધન, દુશાસન વગેરે રાજાઓનો નાશ કરાવી ઉત્તમ મંત્ર દક્ષિણાવાળા ત્રણ અશ્વમેધ યજ્ઞો કરાવી રાજા યુધિષ્ઠિરનો પવિત્ર યશ ઇન્દ્રના યશની પેઠે સર્વ દિશાઓમાં ફેલાવ્યો પ્રભુએ. તે પછી સત્કાર કરેલા વ્યાસ વગેરે બ્રાહ્મણોએ પૂજેલા શ્રી કૃષ્ણ ભગવાનની શ્રી કૃષ્ણ પાંડવોની રક્ષા લઈ સાત્યકી તથા ઉદ્ધવ સાથે દ્વારકા જવા વિચાર કરી રથમાં બેઠા. તે જ સમયે હે શૌનક, ભયથી વિહવળ થઈ સામે દોડી આવતી ઉત્તરાને તેમણે જોઈ. તે આવીને પ્રાર્થના કરવા લાગી કે હે મહાયોગી, હે દેવોના દેવ, હે જગતના પતિ, હે રક્ષા કરો, રક્ષા કરો. તમારાથી બીજું નિર્ભય સ્થાન હું જોતી નથી, કારણ કે હે આ જગતમાં તો સૌ કોઈ એકબીજાના મૃત્યુના નિમિત્ત બની જાય છે, બની રહ્યા છે. ઓ ઈશ્વર, હે પ્રભુ, આ આગ ઝરતું લોખંડી બાણ મારા તરફ ધસી આવે છે, તો હે નાથ, એ મને ભલે બાળે પણ મારા ગર્ભને ન પાડે તેમ કરો. સૂત બોલ્યા કે ભક્ત વત્સલ શ્રી કૃષ્ણ ભગવાને તેનું વચન સાંભળી જાણી લીધું કે જગતને પાંડવોથી રક્ષિત કરવા છોડેલું આ અશ્વત્થામાનું બ્રહ્માસ્ત્ર છે. વળી તે જ સમયે હે મુનિશ્રેષ્ઠ, પાંડવોએ પણ પોતાની સામે આવતા પ્રદીપ્ત પાંચ બાણો જોઈ અસ્ત્રો ઉઠાવ્યા. ભગવાને શ્રી કૃષ્ણએ તે એકનિષ્ઠ ભક્તોનું એ સંકટ જોઈ સુદર્શન ચક્ર રૂપ પોતાના અસ્ત્રથી ભક્ત પાંડવોની રક્ષા કરી. તેમજ પ્રાણી માત્રના અંતરાત્મા યોગેશ્વર શ્રીહરિએ કુરુવંશના વિસ્તાર માટે ઉત્તરાના ઉદરમાં પ્રવેશ કરી પોતાની માયા વડે તેમના ગર્ભને વીંટી લીધો, જેથી તેને અસ્ત્રનું તેજ બાળી શક્યું નહીં. હે ભૃગુવંશી શૌનક, બ્રહ્માસ્ત્ર જો કે અમોઘ છે અને તેની સામે કોઈ પણ ઉપાય ચાલે તેમ નથી, તો પણ વિષ્ણુના તેજરૂપ સુદર્શન ચક્રને પામી તે શાંત થઈ ગયું. સર્વ આશ્ચર્યોથી ભરપૂર ભગવાન શ્રી કૃષ્ણ વિશે એ બ્રહ્માસ્ત્ર શાંત કરવાની વાત તમે આશ્ચર્યરૂપ ન માનશો, કેમ કે એ ભગવાન અજન્મા હોવા છતાં પોતાની સ્વાભાવિક શક્તિરૂપ માયાથી આ જગતને સર્જે છે, રક્ષે છે અને સંહારે છે. પછી દ્વારકા જવા તૈયાર થયેલા ભગવાન કૃષ્ણને બ્રહ્માસ્ત્રના તેજથી મુક્ત થયેલા પાંડવો અને દ્રૌપદી સાથે સતી કુંતાજી આ પ્રમાણે કહેવા લાગ્યા. કુંતીએ કહ્યું, આદિ પુરુષ, આપને હું નમસ્કાર કરું છું. આપ પ્રકૃતિ માયાના પણ નિયંતા, પ્રકૃતિ પર, પ્રકૃતિથી પર અને પ્રાણી માત્રથી અંદર તથા બહાર પૂર્ણ સ્વરૂપે રહ્યા છો, છતાં જાણવા મુશ્કેલ છો. તમે માયારૂપી પડદાથી ઢંકાયેલા છો અને તેજથી જ અજ્ઞાનીઓના ઇન્દ્રિય જ્ઞાનના અવિષય છો. તમે જ તમે અવ્યય છો, અમાપ છો. તેથી નાટકમાં વેશ ધારણ કરનાર નટ જેમ ઓળખાતો નથી, તેમ મૂઢ દ્રષ્ટિ દેહાભિમાની તમને જાણી શકતો નથી. જેઓ આત્મા તથા અનાત્મામાં વિવેકવાળા, મનનશીલ તેમજ નિર્મળ અંતઃકરણવાળા હોય છે, તેઓ આ આપનો મહિમા જાણી શકતા નથી. પ્રભુ, તો અમે સ્ત્રીઓ તમારો ભક્તિ યોગ સાધવા તમને શી રીતે જોઈ શકીએ? વસુદેવ, દેવકીના પુત્ર, નંદગોપના કુમાર અને વેદ તથા ગાયોનું રક્ષણ કરનારા આપ શ્રી કૃષ્ણને વારંવાર નમસ્કાર હો.
કમળ જેમની નાભીમાં છે, કમળોની માળાવાળા, કમળ સમાન નેત્રવાળા, કમળ સમાન ચરણવાળા અને આપને હું નમસ્કાર કરું છું. હે ઇન્દ્રિયોના ઈશ્વર, દુરાત્મા કંસે પણ ઘણા લાંબા કાળ સુધી કેદ કરેલા અને પુત્રોના વધથી શોકાકુળ થયેલા દેવકીને જેમ તમે દુઃખમાંથી છોડાવ્યા છો, તેવી જ રીતે હે પ્રભુ, પુત્રો સહિત તમે મને તો વારંવાર અનેક દુઃખોમાંથી આપ નાથે જ છોડાવી છે. હે હરિ, ભીમસેનને અપાયેલા ઝેરથી, લાક્ષાગૃહના મહાન અગ્નિથી, હિડિંબા વગેરે રાક્ષસોના ત્રાસથી, જુગારીઓની સભાથી, વનવાસના દુઃખથી, પ્રત્યેક યુદ્ધમાં અનેક મહારથીઓના અસ્ત્રોથી, અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી તમે અમારું રક્ષણ કર્યું છે. હે જગતના ગુરુ, હે પ્રાર્થના કરું છું કે તે સર્વ દેશના કાળમાં અમને નિરંતર વિપત્તિઓ જ પ્રાપ્ત થાઓ કે જેથી ફરી સંસારનું દર્શન નહીં કરાવનાર આપનું અમને દર્શન થાય. કેમ કે સત્કુળમાં જન્મ અને ઐશ્વર્ય, શાસ્ત્ર જ્ઞાન અને લક્ષ્મી વડે વધેલા મદ વાળો પુરુષ નિષ્કામ ભક્તોએ જાણવા યોગ્ય એવા આપનું નામ લેવાને પણ યોગ્ય થતો નથી. ભક્તો રૂપી ધનવાળા, ધર્મ, અર્થ, કામરૂપી ગુણ વૃત્તિઓથી રહિત, આત્મામાં જ રમણ કરનારા, રાગાદિથી રહિત અને મોક્ષ અપાવવાને સમર્થ આપને વારંવાર નમસ્કાર હો. તમને કાળ સ્વરૂપ માનું છું, કેમ કે તમે સર્વના નિયંતા, આદિ અને અંતરહિત, સર્વના પ્રભુ, સર્વત્ર સમાન રીતે વિચરનારા અને પ્રાણીઓમાં જે પરસ્પર કજિયા થાય છે તેમાં આપ નિમિત્તરૂપ છો. છતાં આપમાં વિષમતા નથી. હે ભગવાન, મનુષ્યોનું અનુકરણ કરવા ઈચ્છતા તમારી કર્તવ્યેચ્છા કોઈ જાણતું નથી. તમને કોઈ પ્રિય નથી કે કોઈ શત્રુ નથી, પરંતુ મનુષ્યોની બુદ્ધિ તમારામાં વિષમ થાય છે, જેથી આપને અનુગ્રહ કરતા તથા નિર્ગ્રહ કરતા માને છે. પ્રભુ, વાસ્તવિક રીતે તેમ નથી. હે વિશ્વાત્મા, તમે અજન્મા અને અકર્તા છો, છતાં પરમાત્મા રૂપ પશુઓમાં વરાહ આદિ રૂપે, મનુષ્યોમાં રામ સ્વરૂપ આદિ રૂપે અને ઋષિઓમાં વામન રૂપે અને જળ જંતુઓમાં મત્સ્ય રૂપે જે જન્મ કર્મ દેખાય છે તે કેવળ આપની લીલા જ છે. તમે દહીંનું પણ પાત્ર ભાંગી નાખી અપરાધ કર્યો ત્યારે ગોપી યશોદાએ તમને બાંધ્યા માટે દોરડું લીધું તે સમયે જેનાથી ભયને પણ બીક લાગે છે એવા તમે અશ્રુઓથી મિશ્ર અંજનવાળા ભયભીત નેત્રોવાળો મુખ નીચું નમાવી મને આ મારશે એમ ભયના દેખાવે ઊભા હતા, તે તમારી દશા મને મોહ ઉપજાવે છે.
કેટલાક કહે છે કે પવિત્ર કીર્તિવાળા પ્રિય યુધિષ્ઠિરની કીર્તિ માટે અથવા પવિત્ર કીર્તિવાળા પ્રિય યદુ રાજાની કીર્તિ માટે અજન્મા ભગવાન જેમ મલયાચલની કીર્તિ માટે તેમાં ચંદન વૃક્ષ ઉત્પન્ન થાય છે તેમ યદુના વંશમાં જન્મા છો. બીજા કહે છે કે વસુદેવની પત્ની દેવકી વિશે પૂર્વજન્મમાં પ્રાર્થના કરેલા જન્મમાં તમે આ જગતનું કલ્યાણ કરવા, રાક્ષસોનો નાશ કરવા તેમના પુત્ર રૂપે જન્મા છો. વળી બીજાઓ કહે છે કે સમુદ્રમાં ઘણા ભારથી ડૂબવાથી તૈયારમાં રહેલી નૌકાની પેઠે અસુરના અત્યંત ભારથી પીડાતી પૃથ્વીનો ભાર ઉતારવા બ્રહ્માની પ્રાર્થનાથી તમે જન્મા છો. જ્યારે કેટલાક કહે છે કે અજ્ઞાન, વિષય ભોગની ઈચ્છા અને કર્મો વડે આ સંસારમાં દુઃખી થતા જીવોના તે અજ્ઞાન વગેરે દૂર કરવા માટે શ્રવણ તથા સ્મરણને યોગ્ય કર્મો કરવા સારું રીતે તમે જન્મા છો. જે મનુષ્યો તમારું ચરિત્ર વારંવાર સાંભળે છે, ગાય છે, શ્રોતાઓને કહી સંભળાવે છે, તેનું સ્મરણ કરે છે ને બીજાઓ વર્ણવે છે ત્યારે અભિનંદન આપે છે, તેઓ જ સંસારના પ્રવાહને શાંત કરનાર તમારા ચરણ કમળના તુરંત દર્શન કરે છે. હે ભક્તોની ઈચ્છા પૂર્ણ કરનાર પ્રભુ, આપના અત્યંત સ્નેહ પાત્ર સુહૃદ અને આપની પાછળના જીવનારા અમને આજ આપો શું તજવા ઈચ્છો છો? અનેક રાજાઓનો અપરાધ જેઓએ કરેલો છે એવા અમને આપના ચરણ કમળ વિના બીજો આશ્રય નથી. જેમ ઇન્દ્રિયોનો નિયંતા જીવ જતો રહે છે ત્યારે નામ કે રૂપ કંઈ રહેતું નથી, તેમજ જો આપનું દર્શન ન થાય તો અમે પાંડવો કે યાદવો નામથી અર્થાત ખ્યાતિ કે રૂપથી એટલે કે સમૃદ્ધિથી કોણ માત્ર છીએ, અર્થાત અતિશય તુચ્છ છીએ. હે ગદાધારી, વજ્ર, અંકુશ આદિ પોતાના અસાધારણ ચિહ્નવાળા આપના ચરણોની ચિહ્નવાળી થયેલી આ ભૂમિ હમણાં જેવી શોભે છે તેવી આપ જશો ત્યારે શોભશે નહીં. આપની કૃપા દ્રષ્ટિથી જ આ દેશો સારી સમૃદ્ધિવાળા અને સારી રીતે પાકેલી ઔષધિઓ તથા લતાઓવાળા છે. વનો, પહાડો, નદીઓ, સમુદ્રો પણ વૃદ્ધિ પામી રહ્યા છે. હે સર્વના આત્મા, હે સર્વન મૂર્તિ, પાંડવોમાં અને યદુવંશીઓમાં મારી બહુ મમતા બંધાય છે. સ્વજનો સાથેના મારા દ્રઢ સ્નેહપાશને આપ કૃપા કરીને કાપી નાખો. હે શ્રી કૃષ્ણ, જેમ ગંગા પોતાના જળના પૂરને સમુદ્રમાં વહેવડાવે છે તેમ મારી બુદ્ધિ કોઈ પણ વિષયમાં ન જતા નિરંતર આપને વિશે જ પ્રીતિ ધારણ કરો.
હે શ્રી કૃષ્ણ, હે અર્જુનના મિત્ર, હે યાદવોમાં શ્રેષ્ઠ, હે પૃથ્વીનો દ્રોહ કરનારા રાજાઓના વંશોને બાળી નાખનાર, હે અખૂટ પ્રતાપશાળી, હે ગોવિંદ, હે ગાયો, બ્રાહ્મણો તથા દેવોના દુઃખ દૂર કરવા અવતાર લેનાર યોગેશ્વર, હે સર્વના ગુરુ, હે ભગવાન, તમને નમસ્કાર હો. સૂત બોલ્યા, કુંતીએ આવા મધુર વાક્યોથી જેમના સમગ્ર મહિમાની સ્તુતિ કરી હતી એવા વૈકુંઠપતિ ભગવાન માયાથી જાણે મોહિત કરતા હોય તે મંદ મંદ હસવા લાગ્યા. પછી કુંતીની પ્રાર્થનાને બહુ સારું એમ કહી એમ સ્વીકારીને પાછા હસ્તિનાપુરમાં પ્રવેશ કરી. ત્યાં સુભદ્રા વગેરે સ્ત્રીઓની સંમતિ લઈ પોતાના નગર દ્વારકા તરફ જવા તૈયાર થયા. ત્યારે રાજા યુધિષ્ઠિરે તેમને પ્રેમથી અટકાવ્યા અને રોકવા માંડ્યા. તે સમયે ઈશ્વરની ઈચ્છાને ન જાણનારા વ્યાસ વગેરે તથા અદ્ભુત કર્મોવાળા શ્રી કૃષ્ણે પોતે પણ ઇતિહાસો વગેરે કહીને ઘણું સમજાવ્યા. છતાં શોકપૂર્ણ થયેલા રાજા યુધિષ્ઠિર યુદ્ધમાં થયેલા મિત્રોના વધનો વિચાર કરતા અવિવેકથી વ્યાપ્ત થયેલા અંતઃકરણને લીધે સ્નેહ તથા મોહને વશ થયા. તે શોક કરવા લાગ્યા, અરે રે, મારું દુરાત્માના હૃદયમાં જામેલું આ જ્ઞાન તો જુઓ, મેં કેવળ પારકા જ દેહ માટે અનેક અક્ષૌહિણી સેનાનો સંહાર કર્યો છે. અરે રે રે, મેં બાળકો, બ્રાહ્મણો, સંબંધીઓ, મિત્રો, કાકાઓ, ભાઈઓ અને ગુરુઓનો પણ નાશ કર્યો છે. તેથી કરોડો વર્ષ પણ મારો નરકમાં છુટકારો નહીં થાય. પ્રજાઓનું પોષણ કરનાર રાજાએ ધર્મયુદ્ધમાં શત્રુઓનો નાશ કરવો તે પાપ નથી પણ ધર્મ છે. એવા શિક્ષા વચનો મને બોધ એટલે કે વિવેક ઉપજાવવા સમર્થ નથી. વળી જેઓના સંબંધીઓનો મેં નાશ કર્યો છે તેવી સ્ત્રીઓનો જે અપરાધ ઊભો થયો છે તેથી તેને ગૃહસ્થાશ્રમ સંબંધી હિંસક યજ્ઞ યાજ્ઞાદિ કર્મો વડે દૂર કરવા હું સમર્થ નથી. જેમ ઘટ કાદવથી કાદવવાળું જળ સ્વચ્છ કરી શકાતું નથી અથવા તો થોડી મદિરાથી કરાયેલી અપવિત્રતા પુષ્કળ મદિરાથી દૂર થઈ શકે નહીં, તેમ કેવળ પ્રમાદથી થયેલી એક જ પ્રાણીની હિંસા પણ બુદ્ધિપૂર્વક કરેલા હિંસામય યજ્ઞોથી દૂર કરવા યોગ્ય નથી.